રાજપીપળા સહિત નર્મદા જિલ્લામાં વિજિલન્સ ટીમો ત્રાટકી હતી. 35 જગ્યાએ વીજ ચોરી ઝડપી પાડીને 35 લાખનો દંડ ફટકાર્યો છે. રાજપીપળા શહેરના દરબાર રોડ, કસબાવાડ, સોનીવાડ, સિંધીવાડ, સ્ટેશન રોડ, રાજેન્દ્રનગર સોસાયટીથી લઈને વાવડી, ગોપાલપુરા, મોટા રાયપુરા, રામપુરા, માંગરોળ સહિતના 10થી વધુ ગામોમાં વીજ ચોરી ઝડપી પાડવા માટે સુરત, ભરૂચની વિજિલન્સની ટીમો રાજપીપળાની વિજિલન્સ ટીમ અને પોલીસની સાથે મળસ્કે 5 વાગ્યાથી ચાર ટીમો બનાવીને સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં તેઓએ 1800થી 2000 ઘરોમાં ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં 40થી 45 જેટલી જગ્યાઓ પર વીજ ચોરી ઝડપાઈ હતી. આ લોકોને 35 લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. ખાસ કરીને વિજિલન્સની ટીમોના દરોડા બાદ વીજ ચોરી કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે.
હું આરસી રામ, હમણાં ઇન્ચાર્જ આપણા કાર્યપાલક એન્જિનિયર, રાજપીપળા ડિવિઝન. અને ગઈકાલે 15/2/2024 મારે કોર્પોરેટ આઈસી ડ્રાઈવ અને સર્કલ આઈસી ડ્રાઈવ તરફથી અને ઓએનડમના સબ ડિવિઝન એન્જિનિયર ભેગા થઈને ટોટલ 49 ગાડીઓ વહેલી સવારે 5 વાગે રાજપીપળા ટાઉન એરિયામાં અને એની આજુબાજુ ગામડાઓ, જેમાંથી સુંદરપુરા, વાવડી, પછી રાયસંગપુરા અને આપણા ગોપાલપુરામાં વીજ ચેકિંગ દરમિયાન ચેક કરતા આમાં ટોટલ મોટાભાગમાં 40થી 45 કેસો ઝડપાયા ચેકિંગ, જે ચોરી કરતા હતા. એના ટોટલ કુલ એમાઉન્ટ છે 35 લાખ જેવા. અને આ આપણે વહેલી સવારે ચેકિંગ કરવા કાંઈ કારણ નહીં હતો, પણ આ ચેકિંગનો ભાગ એટલે કરીએ કે આ એક તો એનર્જી નુકસાન છે અને આ ભાઈ પબ્લિક ન કરે એના માટે આપણે એમ કહીએ છીએ કે ભાઈ, ચોરી ન કરો, ચોરી કરશો મોટો દંડ તમને થશે અને ઉપરથી આર્થિક નુકસાન સાથે આપણા દેશના એનર્જી નુકસાન પણ છે. તો હું નિવેદન બી કરું છું અને આ ચેકિંગનો મેઇન આશય છે કે ચોરી ન થાય એટલે વીજળી બચત બી થાય. Thank you.
ખાસ કરીને કેટલા ઘરોમાં ચેકિંગ કરવામાં આવે છે એવું કોઈ આંકડો?
ટોટલ આપણે 1800થી 2000 ઘરોમાં ચેકિંગ આપણે ચેક કર્યો કનેક્શનો, એમાંથી 44થી 45 જણા આપણે પકડાયા, ઝડપાયા જેમાં, અને એ મોટાભાગ 3 35 લાખ જેવા દંડ થયા છે.
રાજપીપળા શહેરમાં કેટલા વિસ્તાર હશે એવા આશરે?
એમાં આપણો કસબાવાડ, પછી આ મેન આ બજારમાં જે ફળિયા છે, અમુક ચાર પાંચ ફળિયાઓ છે જેમાં ડિટેક્શન વધારે ચોરી નહોતો, એ આપણે સવારે ચેક કરતા એમાં, અને આજુબાજુ ત્રણ ચાર ગામડા છે, દસો ગામડા ટોટલ ગણીએ તો બી ચાલે.